નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સને 2023ના સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અપહરણના ગુનામાં છેલ્લા 18 માસથી નાસતા ફરતા આરોપીને રાંજણ ગામ MIDC police station, Pune, Maharashtra ખાતેથી પકડી પાડી. આ ગુનાના કામે ગુમ થયેલ ભોગ બનનાર સગીરાનું રેસ્ક્યુ કરતી વડોદરા શહેર સયાજીગંજ પોલીસ. પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર સુશ્રી જુલી કોઠિયા સાહેબ જોનિક નાઓની સૂચનાથી મદદનીશ પોલીસ કમિશનર ડીજે ચાવડા સાહેબ એ ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ZN Dhasora Sayajiganj police station નાઓની સીધી દોરવણી હેઠળ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. તારીખ 13મી સપ્ટેમ્બર 2023ના 8 વાગીને 10 મિનિટે દાખલ થયેલ ગુનો. આ ગુનાના કામે સંડોવાયેલ આરોપી છેલ્લા 18 માસથી નાસતો ફરતો હોય તાત્કાલિક ધરપકડ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ તરફથી સૂચના કરતા ગુનામાં નાસતા ફરતા આરોપી નામે મનીષ પ્રકાશભાઈ શિંદે તથા ભોગ બનનાર કિશોરી હાલ રાંજણ ગામ ટોલનાકા પાસે ઝૂંપડપટ્ટીમાં રહે છે. જે અંગેની બાતમી હકીકત હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ભીમસિંહ, અન્ય લોકરક્ષક અનિલભાઈ નરસિંહભાઈ નાઓને મળતા તાત્કાલિક ઝુંપડપટ્ટી ટોલનાકા પાસે રાંજણ ગામ, સિટુર, જિલ્લો પુણે, મહારાષ્ટ્ર ટીમ સાથે પહોંચી ઉપરોક્ત ગુનાના આરોપીને રાંજણગામ ટોલનાકા પાસેથી મહારાષ્ટ્રથી વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશન લાવી આરોપીને પૂછપરછ કરતા કિશોરી ઉંમર વર્ષ 17 નાઓને પણ શોધી કાઢી ગુનાની કબૂલાત કરતો હોય ગુનાના કામે ધરપકડ કરી સદરી આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. મનીષ પ્રકાશ શિંદે.